નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને તો ફનરંગના આજના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. અને સૌથી પહેલા તો તમને કે ભાઈ, આપણો જે દેશની ચૂંટણી પંચ છે એના જ્ઞાનેશ કુમારનું એવું જ્ઞાન છે આજે, જે એમણે લગભગ કલાકની આસપાસનો સમય એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને બહુ બધી વાતો કરી, પણ કામની કોઈ વાત ના કરી. એમની વાતોમાંથી સ્પષ્ટ આપણને દેખાય કે સમજાય કે ભાઈ, એ પણ એવું મોદી સાહેબની જેમ આ ભાજપવાળા જેમ માને છે કે આ દેશની અંદર જાગૃત લોકોની સંખ્યા બહુ ઘટી ગઈ છે, કારણ કે એટલા બધા જુઠ્ઠાણા એમણે ચલાવ્યા. એટલે તમે જે આજે એના એમના કેટલાક વિડીયો સાથે એમની પ્રેસ કોન્ફરન્સની તમારી સાથે ચર્ચા કરીશ, સાથે કેટલાક જે મહામાનવ છે જે એમના પણ એક વિડીયોની વાત કરીશ અને એમણે અત્યારે દિલ્હીમાં કેવી રીતે પબ્લિક ભેગી કરી એની પણ વાત કરીશ. તો સૌથી પહેલા જે આ જ્ઞાનેશ કુમાર, જે આમ તમે એમનો ઇતિહાસ કાઢો જ્ઞાનેશ કુમારનો, તો જ્ઞાનેશ કુમાર મોદી સાહેબના, અમિત શાહના નજીકના વ્યક્તિ છે એવું તમને મળી રહેશે. અને હવે એમને બક્ષિસ તરીકે, સેવા કરવાની બક્ષિસ તરીકે એમને જ્યારે આ પદ મળ્યું છે ત્યારે એ જે છે પોતે બહુ જ સેવાભાવી વૃત્તિ સાથે બધી વાત કરે છે. એમના મોઢામાં અત્યાર સુધી મગ ભરેલા હતા, પણ ખબર નહીં આજે અચાનક એમને ઈચ્છા થઈ, કારણ કે આજે જો તો બહુ આમ ચોખ્ખું જો કોઈ તમે વિચારી શકતા હો તો એ લોકો વિચારે કે જ્યારે Rahul Gandhi એ વોટ ચોરીનો મામલો જ્યારે કર્યો શરૂ, એની પ્રેસ કોન્ફરન્સ કરી, ત્યાર પછી અચાનક જ આજે બળાત્કારી ભ્રષ્ટાચારી કૂતરાઓને બચાવવા માટે થઈને અચાનક જ એકદમ જ સપનામાં સુપ્રીમ કોર્ટને આવ્યું ને એમણે દિલ્હીના કૂતરાઓનો મુદ્દો ઉછાળ્યો. એ મુદ્દો બહુ ચાલ્યો નહીં, એટલે પછી બીજા હથકંડા કર્યા એ લોકો, કોઈક જગ્યાએ કોમ્યુનલ કરવાનો પ્રયત્ન કર્યો. આ બધું જે એમની પોતાની જે વ્યવહારિક વાતો છે. ત્યાર પછી મોદી સાહેબે વિવાદ ઊભો કરવા માટે થઈને કે vote chori પરથી મામલો હટે એટલે લાલ કિલ્લા પરથી આરએસએસના વખાણ કરી લીધા, એને એનજીઓ કહી દીધું. એમને એમ હતું કે કદાચ આની અંદર આ જે વોટ ચોરીનો મામલો ભૂલીને હવે આના પર વળગી પડશે, કારણ કે મોદી સાહેબ તો હવે એવું જ માને છે કે આ દેશમાં બધા અંધભક્તો જ છે, લોકોની પાસે બુદ્ધિ ક્ષમતા નથી, કોઈ વિચારનારા વ્યક્તિઓ નથી, ખાલી એમને હિન્દુ મુસ્લિમનો ઝંડો આપી દો એટલે લડ્યા કરશે અને કોઈ પ્રશ્ન પૂછનારા નથી. અને પ્રશ્ન પૂછનારાઓને જવાબ આપવાનો મોદી સાહેબની પેલી જે કહેવાય ને સોળ ઇંચની છાતી, એમાં તાકાત નથી. અને મોદી સાહેબ આખી જિંદગી આ નહીં કરી શકે. પણ અત્યારે એવું જ્ઞાનેશ કુમારની વાત છે, જ્ઞાનેશ કુમારનો આ એક પહેલો વિડીયો જુઓ.
गलत शब्दों का इस्तेमाल करके जनता को गुमराह करने का असफल प्रयास किया जाए तो यह भारत के संविधान का अपमान नहीं तो और क्या है।
जहां तक कि मशीन रीडेबल मतदाता सूची का सवाल है, माननीय सुप्रीम कोर्ट दो हज़ार उन्नीस में ही कह चुका है कि यह मतदाता की निजता का हनन हो सकता है। Voter privacy can be breached. हमने कुछ दिन पहले देखा कि कई मतदाताओं की फोटो उनकी अनुमति के बिना मीडिया के समक्ष रखी गई, उनके ऊपर आरोप लगाए गए, उनका इस्तेमाल किया गया। क्या अपनी माताओं, बहुओं, बेटियों सहित किसी भी मतदाता की सी सी टी वी वीडियो चुनाव आयोग को साझा करनी चाहिए क्या?
એટલે આમણે જે વાત કરી ને એમાં છેલ્લી વાત બહુ મહત્વની કરી કે ભાઈ જો VOTE CHORI ના કહેવાય એનો અમે પ્રૂફ નહીં આપીએ, પણ એ લોકો VOTE CHORI જે કોંગ્રેસ ને RahulGandhi કહી રહ્યા છે એ વાત ખોટી, એ સંવિધાનનું અપમાન છે. VOTE CHORI કરનાર વિશે વાત કરવી એ અપમાન છે, પણ VOTE CHORI કરવી એ સંવિધાનની હત્યા કે લોકશાહીની હત્યા નથી, એવું એ કંઈક કહેવા માંગે છે. અને પાછું તમને કદાચ નહીં ખબર હોય પણ બે હજાર ત્રેવીસમાં એક આ રીતનો આ લોકોએ જાતે જ એક કાયદો પસાર કરી નાખ્યો છે કે તમે ચૂંટણી કમિશનર હોય છે કેન્દ્રીય, એમની સામે કોઈ એફઆઈઆર ના કરી શકો, એટલે જાતે સ્વરક્ષણ મેળવી લીધું છે આ પદ માટે થઈને બે હજાર ત્રેવીસમાં. પછી બે હજાર ચોવીસમાં બધું ચોરીનું તંત્ર કર્યું. પણ એમણે જે છેલ્લી વાત કરી કે જે સીસીટીવી ફૂટેજ છે માતા બહેનોના, એ કેવી રીતે જાહેર કરાય, એ એમની નિજતાનું હનન છે. તો હવે ચૂંટણી પંચે પણ એનો જવાબ આપવો જોઈએ કે તમે, કારણ કે ચૂંટણી થતી હતી ત્યાં સીસીટીવી લગાવતા પહેલા દેશની મહિલાઓ અને માતાઓને એટલે મહિલાઓને પૂછ્યું હતું, માતા બહેનોને પૂછ્યું હતું કે ભાઈ અમે સીસીટીવી લગાડીએ છીએ, તમારી પ્રાઇવસીનો ભંગ થશે, કારણ કે મતદાન કરવા નથી જતા, એ કદાચ બાથરૂમમાં જતા હોય એવું માનતા હોય ને. એટલે એ રીતનો આ જવાબ આપે છે કે ભાઈ મહિલાઓનું એમનું પ્રાઇવસીનું ઉલ્લંઘન છે, અપમાન છે એમનું, એમનો સીસીટીવી કઈ રીતે રાહુલ ગાંધીને અપાય? અને એ પણ પાછું નિયમ એ લોકોનો જ છે કે પિસ્તાલીસ દિવસ સુધી તમે માંગો તો મળે, ચૂંટણી પત્યા પછી પિસ્તાલીસ દિવસ પછી અમે ડેટા ડિલીટ કરી નાખીએ છીએ, કારણ કે અમારી પાસે એટલી જગ્યા જ નથી. આવું આગળના જે ચૂંટણી કમિશનર હતા એમણે કીધું ને, જ્ઞાનેશ કુમારનું કહેવું એવું છે કે જે મહિલાઓ અને એમની પરમિશન વગર વોટર લિસ્ટમાં બે બે વાર ફોટા એમના દેખાય તો એનો ફોટો બ્લર કરીને બતાવવો પડે, કારણ કે એમની જે નિજતા છે એ એનું ખંડન થાય છે. જો અઢાર વર્ષથી એકવીસ વર્ષની ઉંમરના જે વ્યક્તિઓ માટે જે મતનો અધિકાર મત જે છે એનો ઉપયોગ સાહીઠ વર્ષની ઉપરની મહિલા કરે અને એ તમે જાહેર કરો ને તો એ ગુનો છે. એને બે જગ્યાએ વોટિંગ એના નામે થઈ ગયું છે કે એણે કર્યું છે એ બહુ વિષય છે જ નહીં, કારણ કે એમને તો એવું જ છે કે અહીંયા તો રામ રામ જપનાવાળા જ લોકો છે, એટલે આ બધા માની લેશે આ લોકો. અને ખબર નહીં, આ હજી એક બીજો વિડીયો તમને આગળ બતાવું.
गलत शब्दों का इस्तेमाल करके जनता को गुमराह का अपमान नहीं तो और क्या है। जहां तक कि मशीन रीडेबल मतदाता सूची का सवाल है, माननीय सुप्रीम कोर्ट रखी गई, उनके ऊपर आरोप लगाए गए, उनका इस्तेमाल किया गया। क्या अपनी माताओं, बहुओं
એટલે
कहने से मैं ये मानूं कि पीयूष जी के नाम के अगर आपको अंदाजा
આ બહુ સરસ વાત છે, એમણે બહુ કેટલું ગહન ચિંતન વાળી વાત કરી છે. જુઓ,
या किसी के कहने से मैं ये मानूं कि पीयूष जी के नाम के अगर आपको अंदाजा न हो तो अगर पीयूष जी के नाम को अगर आप सौ करोड़ में सर्च करेंगे तो आपको हजारों लोग मिलेंगे।
હમ મળે મળે
अब कौन से पीयूष जी का नाम काटा जाए, कौन से पीयूष जी दो हैं ये?
હોય.
तो अगर इसको जल्दीबाजी में किया जाएगा तो किसी भी मतदाता का नाम गलत कट सकता है, आपकी जगह किसी और का कट जाए।
હમ
इसलिए शायद पिछले बीस सालों में टेक्नोलॉजी तो थी, लेकिन टेक्नोलॉजी का उपयोग करके किसी का मतदान में नाम काट, मतदाता सूची से नाम काटा जाए, ये गलत होगा और इसीलिए चुनाव आयोग ने ऐसा नहीं किया।
હા, વાહ ભાઈ જ્ઞાનેશ કુમાર, તમારા જ્ઞાન પર ધન્ય છે. એમણે જે કીધું કે ભાઈ તમે પિયુષ નામથી સર્ચ કરો તો હજારો લોકો મળે તમને, એટલે એમ કંઈ કાપી ના નખાય. એટલે આ જે જ્ઞાનેશ કુમાર છે એમની કદાચ જે આજે આજની પ્રેસ કોન્ફરન્સની સ્ક્રિપ્ટ છે ને, એ મારું માનવું છે કે મોદી સાહેબના જે સ્ક્રિપ્ટ રાઇટરો છે ને એમણે લખી, એમને તર્ક સાથે કે એના સાથે કોઈ લેવા દેવા જ નથી. હવે ધારો કે તમે કોઈ પણ તમારું પોતાનું નામ, આજે મારું નામ મેહુલ છે તો હું મારી જાતને સર્ચ કરું તો મેહુલ નામના હશે હજારો લોકો હશે, પણ એ બધા હજારો મેહુલના રહેઠાણનું એડ્રેસ વડોદરા જશે કે બધા જ મેહુલ કુમાર વાસુદેવ વ્યાસ એવું સર્ચ કરું તે મેહુલ કુમાર વાસુદેવ વ્યાસ નામના પણ હજારો લોકો હશે અને એ હજારો લોકો એક જ ઘરમાં રહેતા હશે. એટલે તમે તમારા ઘર કે એના નામથી તમે શોધી જ નથી શકતા. આ એ પ્રકારનું તર્ક વગરની વાત પિયુષના નામથી કહેતા કોણ સર્ચ કરે ભાઈ? આજે મારે મારા મારું શોધવું હોય તો હું ખાલી મેહુલ લખીને હું કઈ રીતે સર્ચ કરી શકું? એટલી તો અક્કલ છે ભાઈ. બધા જ્ઞાનેશ કુમાર ભાઈ, તમારા પેલા જે સ્ક્રિપ્ટ રાઇટર છે એમને સમજાવો છો કે મોદી સાહેબની જે હાથ પગ માથા વગરની જૂની જૂની વાતો જે લખે છે ને, એવું અહીંયા થોડોક તર્ક હોય ને ભાઈ. કાં તો બોલિવૂડમાં જાઓ તમે, આ વાયઆરએફ ને જે હમણાં જે બોગસ પિક્ચર બનાવીને એ લોકો પેલી વોર ટુ ને જે સ્પાય યુનિવર્સની અંદર એકદમ અચાનક યારી ઘુસાડી ને ક્યાંથી ને ક્યાં ચાલ્યું, એ પણ એક આખો વિષય જ છે. બરાબર, આ બધી આવી જ વાતો ચાલે છે તો એક વાત કહી દઉં આ આ વોર ટુ ની પણ, કે તમે આમ તો જોવા જેવી જ પિક્ચર નથી, છતાંય ના જોઈએ તો હું તમને કહી દઉં કે એની અંદર બે મિત્રોની વાત છે. જે બે મિત્રો નાનપણમાં ભેગા થયા, એ બે મિત્રો ચોરી કરતા હતા. ચોરી કરતા કરતા જેલમાં ગયા. જેલમાં ગયા પછી એક મિત્ર એવી રીતે ભાગી ગયો કે સાવ એનો કોઈ અતોપતો જ નતો. બીજો મિત્ર જે છે એ સુધર્યો, આર્મીનો ઓફિસર થયો, રોનો ઓફિસર થયો અને એટલો બધો થયો કે આખી ભારતને આખા વિશ્વ સામે રક્ષણ આપી શકે અને કંઈનો કંઈ પહોંચી જાય, જાપાન પહોંચી, આટલું બધું એની પાસે એ થઈ ગયો હોશિયાર, એટલે એજન્ટ થઈ ગયો. હવે એ એજન્ટ એને એના ભાઈબંધનો, એ ભાઈબંધ મોટો થઈ ગયો છે, એ એ શોધી જ ના શક્યો, કારણ કે ભાઈબંધ એવી જગ્યાએ જઈને એણે આર્મીની ટ્રેનિંગ લીધી, કારણ કે એમાં કહે છે કે હું અંધારામાં જતો રહ્યો તો એવા કે કોઈ મને શોધી જ ના શકે. પણ એ આર્મીનો કેમ્પ એવો કયા અંધારામાં હોય કે જ્યાં આર્મીવાળાને એટલે એટલે સેનાવાળાને આ લોકોને જ ના ખબર હોય કે આવો નામનો વ્યક્તિએ ત્યાં ટ્રેનિંગ લીધી છે ને એ પણ દેશ પ્રેમના નામે દેશ સાથે ગદ્દારી કરવા નીકળી પડ્યો છે. એટલે કંઈ ખબર જ ના પડે કે તમે એટલું મોટું ભયંકર પ્રચંડ. એટલે એ જે વોરના રાઇટરો છે ને એવા જ આ મોદી સાહેબના રાઇટરો છે. એટલે મોદી સાહેબના રાઇટરો ગમે તે લખે, આરએસએસ વાળું એ લખે ને કંઈ પણ લખે, એવા અજ્ઞાનેશ કુમાર. અજ્ઞાનેશ નથી બોલ્યો હું, હું જ્ઞાનેશ બોલ્યો છું. તમે અજ્ઞાનેશ સાંભળ્યું હોય તો મારી એ તમારી ભૂલ છે સાંભળવામાં, મારી બોલવામાં નથી. પણ હમણે એવું કહી દીધું જ્ઞાનેશ કુમાર કે ભાઈ પિયુષ નામથી સર્ચ કરો તો લાખો લોકો મળે, પણ કોણ શું કામ કરે પિયુષ નામથી સર્ચ? ભાઈ મારે મેહુલ નામથી શું કામ સર્ચ કરું? મારા વોટનું મારે અધિકાર માટેનું સર્ચ કરવું હોય તો હું આખું મેહુલ કુમાર વાસુદેવ વ્યાસ નામથી સર્ચ ના કરું? અને એમાંય મને દસ જણા મળે તો હું વડોદરા ના નાખું? એમાંય મને ધારો કે દસ જણા મળે તો હું મારું ઘરનો હરણી વિસ્તાર ના નાખું? ત્યાં થોડા બધા એક જ ઘરમાં રહેતા હોય, રહેતા હોય તો મને ખબર ના હોય. એટલે આ રીતની હમણાં આખી આખી પ્રેસ કોન્ફરન્સ આવી છે એકદમ. એક પત્રકારે બિચારે બહુ સારો પ્રશ્ન પૂછ્યો. હવે આ આ વિડીયોમાં તમે જોજો,
मैं फ्रीलांस जर्नलिस्ट हूँ।
આ બહુ સિનિયર જર્નલિસ્ટ છે. ત્યાં આમ તો ભૂલથી આ આમને આમંત્રણ અપાઈ ગયું હશે, બાકી આ લોકોએ તો પ્લાનિંગ કર્યું હશે કે જે ખોળામાં રમતા છે એ પેલા ખોળાના એમને લાલ ખોળાના ખૂંદનાર પત્રકારો જે છે એમને જ બોલાયા હશે, પણ કદાચ લિસ્ટમાં એક બે જણા વધી ગયા હશે કે તમને ધ્યાન નહીં રહ્યું હોય. આ બહુ વરિષ્ઠ પત્રકાર છે, પ્રભજીત નામ છે એમનું. એમણે પ્રશ્ન પૂછ્યો અને આ આ પ્રેસ કોન્ફરન્સ શરૂ થતા પહેલા જો તમે આખી ના જોઈ હોય પ્રેસ કોન્ફરન્સ તો કહી દઉં કે આ લોકોએ પહેલાથી નિયમ કહી દીધો હતો કે દરેક પત્રકારને એક નંબર આપ્યો અને એ પત્રકાર એ નંબર ઊંચો કરે અને પછી એને પ્રશ્ન પૂછવાનો અધિકાર મળે. એમને એમ સીધું કે સાહેબ મારો પ્રશ્ન છે એવું કરીને ના થાય, અને પછી એને પોતાની ઓળખાણ આપવાની ને પછી એ પ્રશ્ન પૂછી શકે, અને પછી આ લોકો પ્રશ્નનો જવાબ આપવો હોય તો આપે, બાકી જે બીજો પ્રશ્ન કોઈ બોર્ડ ઊંચું કર્યું છે એનો નંબર બોલી નાખે. તો આ એમનો પ્રશ્ન કદાચ જો અંધભક્તા જોતા હશે તો એ લોકોને ગેરવ્યાજબી જ લાગશે, પણ જે ભારતને અને દેશને પ્રેમ કરે છે એ લોકોને એમાં કંઈક કદાચ તથ્ય દેખાય.
जॉय गुहा ठाकुरता है, मैं फ्रीलांस जर्नलिस्ट हूँ। परंजॉय परंजॉय गुहा ठाकुरता। Sir, few questions. इतना हड़बड़ी में आपको S I R करने का क्या जरूरत है जब बाढ़ चल रहे बिहार में बारिश के समय, और समय बहुत लोग कह रहे हैं बहुत कम है। आपको सुप्रीम कोर्ट ने आदेश किया चौदह तारीख के दिन आपको मशीन रीडेबल जो पैंसठ लाख लोग का नाम नहीं है तो आपको देना पड़ेगा, इससे पहले आपने क्यों नहीं दिया? आखिरी सवाल है कि महाराष्ट्र में जो चालीस लाख नया वोटर आए हैं और लोग कह रहे हैं कि पहला बार महाराष्ट्र के इतिहास में, भारतवर्ष के इतिहास में वोटर से ज्यादा वोटर ज्यादा और अठारह साल उम्र के लोग कम, और पांच बजे के बाद बहुत लोग वोट दिया। तो ये सारे जवाब मुख्यमंत्री देवेंद्र फडणवीस दे रहे हैं, राजनीतिक दल का नेता दे रहे हैं। चुनाव आयोग अभी तक खामोश थे, क्यों? दो सौ उन्यासी।
પ્રશ્ન એનો જવાબ આપી શકતા હતા, પણ જ્ઞાનેશ કુમાર એમની પાસે આ બાબતનું કોઈ જ્ઞાન નહોતું અથવા તો સ્ક્રિપ્ટમાં લખેલું નહોતું, એટલે સીધા એમણે આગળનો નંબર બોલી નાખ્યો. જે તમે શરૂઆતમાં કદાચ જોયું હોય કે આ જ્યારે ઠાકુર સાહેબ ઊભા થયા બોલવા ત્યારે નીચેથી એક બેનર આવ્યું હતું, એટલે એ જે પત્રકારે એમનું બોર્ડ બતાવ્યું, બીજો નંબર બોલી નાખ્યો, જવાબ જ નથી આપ્યો. આના પછી જે કોંગ્રેસ પાર્ટી છે જે અત્યારે ત્યાં વોટર અધિકાર યાત્રા કાઢી રહી છે, એટલે મૂળ તો આ લોકોનો આશય હતો કે એના પરથી ફોકસ હટી જાય, પણ અહીંયા એમની પાસે બોલવા જેવું જ કશું નથી. અને ગોદી મીડિયા અત્યારે ચલાવતી હશે, હું તો જોવાનું મેં તો ઘણા ટાઈમથી બંધ કરી દીધું છે, ખાલી એમનું પેલું ક્લિપ ફરતી હોય તો જોઈ લઈએ, બાકી એ જોવામાં સમયને ઉર્જા બગાડવાનું હોતું નથી. પણ પછી આ જે આખું ભાષણ છે એના પર પછી કોંગ્રેસ પક્ષે અને ઘણા લોકોએ આ જે જ્ઞાનેશ કુમારનું, હવે હું અજ્ઞાન બોલું છું, જ્ઞાનેશ કુમારનું અજ્ઞાન જે છે એ કરતી આજે બધા ક્લિપ્સ બનાવ્યા છે.
न तो कोई विपक्ष है, न तो कोई पक्ष है, सब समकक्ष हैं।
कुछ दिन पहले बीजेपी के लोग प्रेस कॉन्फ्रेंस करते हैं, उनसे कोई एफिडेविट नहीं मांगा, उन्हीं का डेटा है, उन्हीं के आंकड़े हैं, मुझसे एफिडेविट मांग रहे हैं।
એટલે આ એક પહેલી વાત છે જે ખોટી છે જ્ઞાનેશ કુમારની, કે એમણે વિપક્ષને તો આજે માગ્યું કે દસ દિવસમાં તમે આપો, નહીંતર માફી માગો. પણ અનુરાગ ઠાકુરે જે કર્યું, એણે આવી રીતની પ્રેસ કોન્ફરન્સ કરી હતી, પણ એના વિશે કશું નથી બોલતા. એટલે આ નિષ્પક્ષ હોવાની જે વાત કરે છે ને, નિષ્પક્ષ એ છે નહીં. આ એક બીજો વિડીયો છે.
Booth level officer, booth level agent, sarpanch, सबने मिलकर ये दस्तखत करके सूची बनाई कि ये लोग मृत पाए गए हैं।
हमारे यहाँ जो मृत्यु व्यक्ति है अभी दो दो बूथ है, दो सौ तेरह, दो सौ चौदह, दोनों बूथ से करीब करीब पंद्रह से बीस आदमी मृत्यु अभी पड़ा हुआ है इसमें, उसका नाम छटा नहीं है। और कई ऐसा आदमी है जिनका वोटर लिस्ट में पूर्व में नाम था, अभी उसका वोटर लिस्ट में नाम नहीं आ रहा है, दिखने में खोजने में भी परेशान हो रहे हैं।
There are more than a dozen of people who are in this list but are no more in this world. They are dead. Like Jagya Devi, who passed away last year, and her son has the death certificate. दिखाइएगा. She, he has the death certificate and she passed away last year. He filled no form and her name is right here in the list where you can see Jagya Devi, four, four hundred nineteen, wife of uh, Chanchal Paswan.
એટલે જે જ્ઞાનેશ કુમારે કીધું કે ભાઈ અમે બહુ કર્યું છે એટલે તમે મતદાર યાદી પર આવે, મને તો શંકા કરવાની વાત કરે છે. સુપ્રીમ કોર્ટથી પણ આ લોકો તો મોટા છે, કારણ કે સુપ્રીમ કોર્ટની અંદર હમણાં બે દિવસ પહેલા જ, એટલે બે ત્રણ દિવસ થયા કે ત્રણ ચાર લોકો જે જીવતા છે એમનું નામ મૃતક તરીકે થઈ ગયું છે, એ લોકો સુપ્રીમ કોર્ટની સામે હાજર થયા અને છતાંય આમની છાતી જુઓ કેવી કહેવાય, અનૈતિકતા, નિર્ભરતા, બેજવાબદારી અને ચાટુકારિતાના બધા જેટલા શબ્દો અને એની અંદર અપશબ્દોનું ઉપર આમ ટોપિંગ કરીને બધા એમને આપીએ ને તોય ઓછા પડે. કે આવી રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરમાં કહે છે કે અમે બધું બહુ વિચારી નાખી આ યાદી બનેલી છે, બહુ મહેનતથી બનેલી છે, આમાં કોઈ જ જાતની ગેરરીતિ નથી. તો સુપ્રીમ કોર્ટમાં આવ્યા હતા એ લોકો ખોટા હતા, તો એમણે કેવું છે કે જે આવ્યા હતા એ ખરેખર ખોટા હતા. આ જે મરેલા લોકોના નામ અત્યારે વોટર લિસ્ટમાં છે એવા જે ન્યૂઝ છે, તો એ પ્રેસ કોન્ફરન્સમાં કહેવું જોઈતું હતું એમણે, કાં તો એમણે એફિડેવિટ કરીને કહેવું જોઈએ કે આ અમે સોગંદનામું કરીને આ કહીએ છીએ કે આ બધું ખોટું છે. RahulGandhi પાસે સોગંદનામું માગે તો એ પણ ખાય ને, એમના મા બાપ કોકના કોકને તો માનતા છે, કાં તો મોદી સાહેબના સમ ખાઈને અમે જો ખોટું બોલતા હોય તો અમારા મોદી મરે એવી સોગંદ ખાઈને એ લોકો આપે ને જનતાને તો બંનેની જ. આપણે તો આપણે રાહુલ ગાંધીનું પણ માંગીએ સોગંદનામું, તમે જે પ્રૂફ કહો છો એ એ પણ આપો, પણ એવું નહીં કરે એ. આ પણ એટલે આમ તમે આખું અત્યારે આખી પ્રેસ કોન્ફરન્સ તમે નહીં જોઈ હોય, મેં જોઈને મને એટલું એવું થાય કે આ આ દેશની અંદર આવી રીતે કઈ રીતે જવાબ આપી શકે? જ્યારે તમે અજીત અંજુમ જેવા પત્રકાર કે જે ત્યાં બિહારમાં જઈને ત્યાં ગ્રાઉન્ડ રિયાલિટી તમને બતાવે છે, આટલા વિડીયોઝ બતાવે છે, અને છતાં તમે ત્યાં એકદમ જ્ઞાનેશ કુમાર કહે છે કે કશું ખોટું થયું નથી. સુપ્રીમ કોર્ટની અંદરના જજ રાહુલ ગાંધીએ આટલી મોટી પ્રેસ કોન્ફરન્સ કરી, જે પેલી એમની મહાદેવપુરાવાળી, અને એક લાખ ને અઢીસો જેટલા વોટ બોગસ હોવાની વાત કરી. જજ ત્યાં સુપ્રીમ કોર્ટમાં પૂછે છે કે આવું ક્યારે થયું? એટલે આ જજ ખાલી આખો દિવસ એટલે કઈ ખબર પડે એવું નથી કે એમણે ખબર જ નથી હોતી કે આ શું ચાલી રહ્યું છે દેશમાં.
એટલે બહુ આશ્ચર્યજનક વાત છે, પણ છે ભાઈ, આ બધાની અંદર એક જ વાત છે, તમે કઈ પણ બોલો, મોદી એ તો મુમકિન હે. મોદી છે ને એટલે બધો મુમકિન છે, કઈ પણ થઈ શકે, તમારું તમારું બધું જ થઈ શકે. કારણ કે જો મોદી સાહેબ આજે આટલા બધા વિષય ચાલે છે, પણ દિલ્હીમાં જે એમણે જે બ્રિજ ને બધું આખું છે, બહુ એમણે બહુ વિકાસનું એક ઉદ્ઘાટન કર્યું. ખબર નહીં આ વરસાદ તો નહીં, પણ આવતા વરસાદમાં પછી કંઈક સમસ્યાઓ આવી જાય, કદાચ આ સિઝનમાં લઈ આવે, કારણ કે એની રેખાઓ જે બધી છે ને, એટલે મોદી સાહેબ આજ સુધી હું ખબર નહીં આટલા વર્ષોથી પત્રકાર છું ને, મને આ વિડીયો જોઈને મને સમજણ નથી પડી કે કોઈ વસ્તુનું ઉદ્ઘાટન કરવા જાઓ તમે એટલે એના પર આંટા મારીને ફોટા પડાવવાનો, વિડીયોના રીલ બનાવવાનું, આ કયા પ્રકારનું ઉદ્ઘાટન છે? અને પાછું બ્રિજ પર કોઈ છે નહીં, બહુ ભર્યા નહીં હોય, એક બે જ શોર્ટ છે, પણ ત્યાં એટલે અને પછી એટલા બધા વિદ્વાન છે કે બધું એમને બધા જ વિષયનું ખબર છે. એ કદાચ વેદો અને પુરાણો બનતા હશે ને ત્યારે બાજુમાં બેઠા હશે, દાઢી ખંજવાળીને કીધું હશે કે આ બે શ્લોક લખી નાખો, એટલા જ્ઞાની હોવાનો ડોળ કરે છે, કારણ કે લોકો માનનારા છે એમને એવા. તો એમણે આજે ત્યાં ઉદ્ઘાટન ને બધું કર્યું, પેલું એક્સપ્રેસ વે કોઈક છે એનું બધું ઉદ્ઘાટન કર્યું અને વિકાસનું આમ ને બધું ખાસું બોલ્યા છે, જે એમનું રૂટીન હોય છે. પણ ત્યાં આ વિડીયો બનાવડાયો અને બધા શેર કર્યો. આ આટલા મોટા બ્રિજ પર પોતે ચાલતા શું એનાથી શું ખબર પડે, મને સમજાવો કે એમણે પીએમ સાહેબે આમાં આ બ્રિજ પર કોઈ બીજો ચાલી નથી શકવાનો એવું છે કંઈ? ત્યાં ચાલીને એમણે ત્યાં રેખાઓ માપી કે આ બ્રિજની લકીર કેટલા વર્ષો ચાલે એવી છે. પછી એમણે આ બધું જાણ્યું, પછી એમાં પછી એમણે સજેશન પણ આપ્યું કે અહીંયા આવું નહીં, અહીંયા છે ને અહીંયાથી આ હવે બની ગયો છે, જાણ્યું હશે કે અહીંથી અહીંયા જવાય. હવે એમને પોતે તો ક્યારેય વાહન ચલાવવાનું છે નહીં, એમને કાર આવડે છે કે નહીં એ બહુ મોટો પ્રશ્ન છે. આ કદાચ કારની પરિકલ્પના એમણે કરી હોય એવું કંઈક કહે કે બેન બહુ ગેસમાંથી પેલી ગટરના ગેસમાંથી જે કારનું ઈંધણ નીકળે એવું કંઈક કર્યું હોય એમણે, પણ આ બધું આ ખાલી વિડીયો બાજી, આમાં કોઈ જગ્યાએ એમનો ઓડિયો નથી, એ શું બોલી રહ્યા છે એની કોઈ વાત નથી. પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાથેનો સરસ મજાનું જાણે બહુ જ જ્ઞાની પુરુષ છે, જે આમ તો જ્ઞાની જ કહેવાય, કારણ કે એમની અંદરમાં બધા જ્ઞાનેશ બધા બહુ છે અને આપણે પ્રજામાં અજ્ઞાનેશ્વર બધા બહુ છે. એટલે જ્ઞાન અજ્ઞાનની વચ્ચે આપણે બસ આપણને સહેજ ભગવાને ખરેખર થોડીક બુદ્ધિ આમ ઓછી આપી હોત ને તો આપણે બહુ જોરદાર કામ કરતા હોત એવું અત્યારે લાગે. તમને સમજ છે, તમને ખ્યાલ આવે છે ને, એ તમારો ગુનો છે. આ મોદી રાજનું સત્ય છે. કારણ કે જુઓ અત્યારે આ જે દિલ્હીના પ્રોગ્રામ જેમાં હમણાં સાહેબે આ બધું કરાયું ને, એમના ફોટો સેશન ને વિડીયો સેશન, એ જ માટે જવા માટે ત્યાં રવિવારના દિવસે સરકારી અધિકારીઓને બસો ભરી ભરીને લઈ જવાના હતા. એટલે ત્યાંના એ અધિકારીઓના એમના એમના રિએક્શન એ છે, એ લોકો જાતે આ વિડીયો શેર કર્યા છે બધા.
आज मैं आपको एक दो बसेस दिखा रही हूँ।
अभी आपने दो बसेस और हमारे एमसीडी के कर्मचारियों को देखा होगा। तो मैं आपको ये बताना चाह रही हूँ कि बीजेपी आज ये सब कहाँ जा रहे हैं? ये लोग एक रैली अटेंड करने के लिए जा रहे हैं, जहाँ की इनको छुट्टी वाले दिन, एक त्योहार वाले दिन बुलाया गया है और वहाँ इनकी मजबूरी है, इनको जाना पड़ रहा है। आज आपको एक बात बताना चाहूंगी कि बीजेपी अपने सभी कार्यों में पूरी तरीके से फेल हो चुकी है, तभी उन्हें लोगों ने बायकॉट कर दिया है और लोग उनकी रैली में नहीं जा रहे हैं। इसीलिए छुट्टी वाले दिन इन बसेस में कर्मचारियों को लेके जाया जा रहा है हमारे मोदी जी की रैली को सक्सेसफुल बनाने के लिए। और आज ये रोहिणी सेक्टर में जा रहे हैं उन्हीं की रैली में। तो मैं ये जानना चाहती हूँ कि लोग क्यों नहीं जा रहे हैं? लोग इसीलिए नहीं जा रहे हैं ना, क्योंकि उनका एक भी काम नहीं हुआ है। काम न होने की वजह से लोग इतने परेशान हैं कि वो अटेंड बीजेपी की कोई रैली और बीजेपी की कोई प्रोग्राम अटेंड ही नहीं करना चाहते हैं। और ये चीज़ कर्मचारियों को भी नहीं मालूम है। जस्ट ये लोग जा रहे हैं क्योंकि इनके पास इनको जाने के लिए बोला गया है और ये छुट्टी वाले दिन जा रहे हैं।
એવો જ બીજો એક બીજા બેને પણ વિડીયો બનાવ્યો છે.
और ये पीछे एक दूसरी बस खड़ी है जिसमें कि आज हमारे।
આમાં બહુ ઘોંઘાટ છે, પણ આ પણ વાત તો એ જ છે એમની કે ભાઈ અમને આ રીતે લઈ જવામાં આવ્યા છે. પણ આ બધાની વચ્ચે હવે એક છેલ્લો વિડીયો તમને બતાવી દઉં. આ વિડીયો બહુ જોરદાર છે, એટલે
के हिसाब से दो हज़ार अट्ठाईस में किसकी सरकार?
કારણ કે આ જે છે ને આવા આવા આપણે રોજ એકાદ વિડીયો આવો તો હું શોધી કાઢીશ. આ આજનો છે કે શું વાત છે સાહેબ.
अच्छा एक बात बताइए, आपके हिसाब से दो हज़ार अट्ठाईस में किसकी सरकार बनना चाहिए, मोदी जी या RahulGandhi?
मोदी जी, मोदी सरकार जिंदाबाद।
अरे RahulGandhi भी काफी अच्छे आदमी है, काफी पढ़े लिखे इंसान है।
कौन कहता है RahulGandhi पढ़ा लिखा इंसान है? पढ़ा लिखा इंसान यही बोलता है बेटी बचाओ और बेटी पढ़ाओ। चलिए ये सब छोड़िए, RahulGandhi जी क्या बोले थे दो हज़ार चौदह में, जब हमारा सरकार आएगा तो दो करोड़ हम नौकरी देंगे, पंद्रह लाख रुपया हर खाता में देंगे। दिए अभी तक?
लगता है आप मोदी जी के बहुत बड़े फैन है, इसीलिए मोदी जी का सपोर्ट कर रहे हैं।
है ये है मोदी जी का हम फाइन है ये है।
अच्छा, आप मोदी जी से क्या सीखे हैं?
झूठ बोलना,
अभी जो बोले तो सब झूठ था क्या?
इसमें कोई शक की बात है?
રાહુલ ગાંધીના નામે આખી વાત કરીને સરસ આ લોકો વ્યંગ કરી નાખે છે. છોકરાઓ પણ હવે હવે યવા જુવાન છોકરાઓ પણ સમજે છે કે આ મોદી હે તો મુમકિન હે. બસ અત્યારે આટલું જ. આજે રવિવારનો દિવસ છે, તમારા માટે રાતનો સમય સારી રીતે પસાર થાય. કાલનો દિવસ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, એમાં ભગવાનની તમારા પર કૃપા રહે, તમારું આ જે કલ્યાણ થાય, સારું વિચાર આવે, જાગૃતિ વધે અને જે આ જે વોટ ચોરો છે ઉઘાડા પડે એવી ભોળાનાથને કાલે પ્રાર્થના હું જરૂરથી કરીશ ને તમે પણ કરજો. તમને જ્યાં મોકો મળે ત્યાં ને જેટલા લોકોને જાગૃત કરી શકો એટલાને કરજો. જો તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો એને લાઈક કરજો, બને તો શેર કરજો, કારણ કે યુટ્યુબ અત્યારે એવી હાલત છે કે મોદી સાહેબના વિરોધમાં કે સરકારની સામે તમે પ્રશ્ન પૂછો તો એ વિડીયોઝને દબાવી રહ્યું છે, એટલે લોકો સુધી આ વિડીયો નથી પહોંચતા. પણ ઠીક છે, તો આપણે તો જેટલા લોકો, મારા તો સો બસો લોકો જોવે તોય મને બહુ એ નથી, પણ થોડાક વધે ને લોકો સુધી પહોંચે એવી તમે પણ હેલ્પ કરશો એવી આશા છે. અને જો આ ચેનલને ફનરંગ ન્યૂઝને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. બાકી બસ અત્યારે આટલું જ. ભારત માતા કી જય.